ખૂબ જ આનંદની વાત છે કે દેશની આન બાન ને શાન એ હર ઘર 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 ત્રિરંગા યાત્રા શેઠ કેબીથી શરૂઆત કરીને પૂરા રાધનપુરમાં નગરમાં થઈને રામલલ્લા ચોકમાં થઈને મા ગાયત્રીના ચરણોમાં આવીને સમાપન થયું છે એમાં દરેક સમાજના લોકો રાધનપુર નગરપાલિકા પ્રથમ એ મામલદાર પ્રાણ સાહેબ અને પોલીસ સાથે દરેક ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ દરેક ગામડામાંથી એ આગેવાનો ભાઈઓ એ બધા બધા સાથે મળીને તાલુકા આગેવાનો આવીને એ તિરંગાની આન બાન ને શાન વધારી છે એ બદલ હું દરેક સમાજના લોકોનો ખૂબ ખૂબ એ આભાર માનું છું કારણ કે આ તિરંગો એ આપણા ભારતની આન બાન ને શાન છે અને એથી આપણા વીર જે જવાનો છે બોર્ડર ઉપર જે આપણી રક્ષા કરે છે મા ભોમની સેવા રક્ષા કરે એને એ તાકાત મળશે એટલે આ હર ઘર ત્રિરંગાનું ખૂબ જ સુંદર આયોજન કર્યું છે તે બદલ બધાને દરેકને ખૂબ ખૂબ શુભકામના